જય માતાજી અને સીતારામ બધાને. તો આજના નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા વાડીએ. વાડીએ આવ્યા છીએ. આપણે છે ને વાડીએ તો છે ને ખાતર નાખવાનું છે. પાણી તો ચાલુ કરવાનું નથી, પણ ખાતર નાખવાનું છે. તો કીધું પહેલાં ખાતર નાખી દેવી. દોઢ ઠેલો નાખવાનો. કમલેશ આ ઠેલી તો કે રખીને. તો આપણે લણ નીંદી નાખ્યું છે ને, તો લણમાં પણ થોડીક રખ્યા ભેગી કરી હતી ને, તો લાયા છીએ. તો રખ્યા પણ નાખી દેવી. આપણે તો જામફળી કમલેશ લાય તો ડોલામાં પાણી નાખતો. જામફળી તો પાણી પાવા મળ્યા ને એટલે સારી થઈ ગઈ થોડી. તો સેજ લીલી થઈ જાય.
જો લીલી આ દવાનો એટલું બનાવ્યું.
ના ના, એમાં કંઈ નહીં બનાવ્યું. આપણે મેથી થોડીક આમ મેથી થાવ થોડીક જ નાખી લાગે, નકરા ધાણા જ છે. હરખું નાખ, હરખું નાખ. કમલે જો જામફળીને પાણી પાય. એ હારે આવ્યો ખાતર નાખો. એ ગયો માઇલ પર વ્યૂ જા. તમને પાણી પાવી તો જામફળી મોટી થાય, તો હર જામફળ આવે ને. લેતો આય, રખ્યા લેતો આય. અને આમ જોઈએ કાંટા મારે. હા, જો સીણા આવડા થયા. આપણે એક સાસ હોય તો ને એ પણ ઉગી ગયો. આમ દેખાય જ નહીં હજી બહુ. આમ જોયું ને ત્યારે દેખાય. બે પાણ પાયા. તો આવડશે તને રખ્યા નાખતા? બગડતો નહીં આખો.
ઓ તો તોલ કાઢી નાખ્યું પડે.
આ બાજુથી નાખતો જા અહીં. તો મને ભરી મૂક્યું છે.
જો રખ્યા નાખવાનું ચાલુ કર્યું છે હવે એને.
આપણે રખ્યા નાખ્યો એટલે મોટા મોટા ગાંઠી થાય કા, એવું કે છે બધા.
હમ ગાંઠિયા મોટા કરવાના લહણના.
તમને તો પણ હું શું નાખે બસ
પવન બહુ જાજો છે ને, તો એના હિસાબે
ઉડે છે એવી.
એટલે એવું જ હોય ને. કાળું તો એક જગ્યાએ ઢગો ન કરીશ બટા.
સમજો રખ્યામાં આવું નહીં.
હા, તો એ તો નીકળે અહીંયા.
મેં છે ને રખ્યા નાખી દીધી અને થોડીક વધી હતી ને તો કમલેશ નાખે છે. પવન પણ બહુ છે. કોટ પહેરીને આવ્યા હતા પણ આવીને કાઢી નાખ્યો. કીધું ખાતર નાખવાનું છે ને એટલે નહીં ટાઈટ હોય. ઘેર્યા તો ઓલા ઘણા કારખાને આપણે બેઠા હોય ને ટાઢા સાયા છે ને વધારે ટાઈટ હોય. એ બાજુ હરણનો પવન આવે વધારે ટાઈટ હોય. ટાઈટ એ બે દીથી ભૂક્કા કાઢે છે બહુ, એટલે બહુ પડે છે. તો પવન પણ પવનનો પણ અવાજ આવતો હોય, પવન પણ બહુ છે. તો જો આપણે અડધા અડધા કેરામ થઈ થોડી થોડી.
એ ડોલું લેતો આય. લીધો ઠેલો મૂકીને હાલ્યા આવે તે ઠેઠ એટલે શેઠે જવાનું છે ખાતર નાખવા. આખો રખ્યા વાળો બગડ્યો, ભભૂતિ વાળો બગડ્યો ને હોય છો કમલે. તો આપણે અમે બે મા દીકરો હાલ્યા જઈએ હેઠે એટલા શેઢે ખાતર નાખીને પાછા ઘરે, પછી પાછું આપણે કામે બે જવાનું, કારણ કે હીરામાં તો બેહવાનું જ છે. આપણે પાણી વાળવાનું થાય તો પછી પાછા આવશું. આજુબાજુ બધા શેણાનું વાવેતર છે, ઓણ શેણાનું વાવેતર વધારે છે, ઘઉંનું ઓછું છે, આ બાજુ ઓછું. હાલ આવે ખાતરનો ઠેલો મૂકી. શેનો અવાજ આવ્યો કમલે? શેનો અવાજ આવ્યો? તો આપણે પાછા હાલો કે પાછી હાલ ઠેલો લઈને જાય એમ કે આખો લેવાનો અડધો
લઈ લે ને.
ડોકે રક્ત રક્ત થઈ જાય. કેટલું અઢી મણ આવે, બટકી જાય ડોક તો મારી. આપણે આમાં હાથી ક્યારે હાંકવાનું ઠે કમલે થામું થઈ ગયું, ભૂરકાઈ ગયું. આપ આવડ્યું તોડતા. તો ઠેલો આપણે છે ને અડધો કરી નાખ્યો, ડોલ ભરી લેવા દે, એ લઈ લઉં. ન ઊંચી થાય, વાયર તૂટી જશે. રવા દે, ના પાડું તોય કેટલો ઉતાવળો. હા,
જો ખાતર લઈને હાલી જાય છે હવે. મોટી ડોલ લીધી ને તો એને એ કે હાથ રહી ગયો મારે, એ કે હાથ દુખવા માંડ્યો એને મોટી ડોલમાં. તે મારા હાથમાંથી નાની ડોલ લઈને જો ચાલુ કર્યું ફરીને નાખવાનું એને. હવે એ ડોલ ઉપડે તો ખરા જ ત્યારે.
તો તમે આવો ને પેલા નાની લીધી,
એ હું ટ્રાય મારતો કેટલામ થાય એક નથી થતું નાની ડોલમાં.
આમાં મૂસી નથી થઈ ત્યાં હા, લેવી જ પડે ને આપણે શાકમાં.
છે. હા, તે સારું, મંડો નાખવા હવે.
નાખવું જ છે.
ખાતર એ આટલામાં પૂરું કરીને પછી ઘરે જવાનું છે. જો આપણે હવે એટલું ખાતર નાખી દીધું છે,
કાંઈ પાડતું
તાણ પડી ગઈ છે, હવે બીજું ખાતર આવે છે હવે.
ખાતર છે ને બધા નાખવા માંડ્યા ને ત્રણેય ત્રણ પાડી દીધી. જેટલા લાયા હતા ને એટલે ન થયું હોય, બીજો ઠેલો લઈને આવે ને તાર થશે. તો આપણે સો સાત સા બાકી રહી ગયા. તો તરસ લાગી છે ને તો આમ હાલ્યા જઈ પાણી પીવા. ઉપલા શેઠે જ આવી છે. કમલેશ તરસ લાગી? કમલેશને તરસ લાગી. ટાઈટ ઉડી ગઈ ને કમલેશ?
તમે ટાઈટ ઉડી ગઈ.
ઘેરે આવીને તો ટાઈટ ભાઈ, વાડી આવીને તો ઉડી જ જાય. ખડ ઉગતું આવે છે.
એ હાથી આખેલા પડી જાય છે.
અમુક કપાસ નતા.
કમલેશ ભાઈ
તો આપણે જો ખાતર નાખીને હવે બે બેસી ગયા છીએ હવે. જો કામાં ખોટી બેસી ગઈ છે હવે.
એમે શું કામ
એક નાની ડોલ લેવા હાટુ તેની કેટલા ધડીકા કરે.
ક્યાં કરે
આ આ ડોલ ઉપાડવામાં એ હું થાકી જાઉં.
એ ડોલ ભરીને આપણે આમ નાખતા ન ફાવે, થાકી ન થાય, હાલતા ન ફાવે.
સો હવે છે તમતો બાકી રહ્યું છે, તો અમારે કાળો ગયો છે એટલું પૂરું કરવા.
આપણે હારવાર કામ કરાવી દઈએ,
એટલે
એકલા એકલા કામ કરી નાખતા
છે.
ડોલ આવતા હોય તો ઘરે ઘરે મૂકીને આવતા હોય.
હા હા હા.
હા, એકલા ડગલું બદલાવે ને પાછા કે કામમાં ખોટી,
જો અમારે કામા ખોટી.
કામમાં ખોટી જ છો. મને ક્યાં કામ કરવું ગમે?
હા, કામ કરો મને બહુ અમારે આળા ચડે છે ને, એક બે રાખવા જ પડશે લાગે છે એવું.
નોકર રાખ્યો ને એક બે
હવે
તો હું એમ તો
કાલે એને અહીં સવાર સવારમાં મૂકી જવું પાણી વાળવા, એટલે ભલે પછી ભલે પાણી વાળા રાખજે,
તે કેમ નથી વાળતી પાણી? તે પાણી નથી વાળતી?
એટલે જ મૂકી જવાની તને, પાણી વાળા રાખજે ભાઈ.
હા, તે વાળે છે એમાં.
હા, એમ પવન એ બહુ છે.
શિયાળો પણ તૂટી પડ્યો રહી રહી.
હા, આજના વ્લોગમાં પવન જ આવશે.
બહુ અવાજ આવશે પવન. આજ તો કેટલો પવન છે. અમે ઘીરે જઈશું ને તો ટાઈટ હોય છે, કાંઈ ટાઈટ ન હોય.
હમ આ કામ કર્યું ને એટલે
સાચી વાત. હેલો, તમે ડોલ લઈ લો.
એને ડોલ ઉપાડવામાં એને આળા ચડે છે. તો હાલવા માંડને ડોલ લઈ, એટલે ડોલ લેવામાં તને એવું થાય એમ.
બહુ ડોલ બહુ
જો જો મોઢું તો બગાડે.
અહીંયા તો કેટલા થઈને આવી ગયા, અહીંયા કેટલા થઈને આવી ગયા છે.
જો
બેઠે રાખો બેઠે.
જો છે ને આમાં છીણા
એક સામા સ્થળ
એક સામા ટલવાઈ ગયા ને તો અહીંયાથી આમ આમ લગી અહીંયાથી ચાલુ થઈ ગયા છે એમના.
કોથળી ગઈ. એ ઉકળી નાખવાનું ભાઈ.
હવે આ ફેર પાવીને એટલે આ
એટલે બધે નો રાખવાનું, એટલું સોડો કરી નાખો. ઉપર
હવે એને કાઢવાના છે. હવે
તૂટી જાય તો
અત્યારે તૂટી જાય, કાળો લીલું હોય ને તારે જ ઓલું કરવાનું હોય. જો આપણે અહીંયા
કુવામાં બતક હોય.
કૂવો બાંધી નાખ્યો છે આપણે આ જગ્યાએ,
એ એ કાંઈ નથી. જો જો આવ્યું આવ્યું.
ને આટલું પાણી છે.
હે જો આવ્યું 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 આવ્યું. એ આવ્યું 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 તો પડી ગયું લાગે તમને. એ તો તને કંઈક જનાવર લાગે છે.
હમ
એ શું છે કરે?
લાવો ડબલું, લાવો નાખો લાવો.
કેટલું બધું ઊંડું પાણી ગયું. કૂવો જો કેવો થોડો શાર્યો
અમારે આવો કૂવો છે,
ના પાણી
લાંબો કૂવો,
એ ફૂટનો કૂવો છે. પછી ઓણ અહીંયા તોડીને કૂવો બાંધી લીધો અહીંયા.
ગોળ કૂવો નહીં કા લાંબી
લંબો અંડા જો
બહુ ઊંડું પાણી.
જો આંબલી અરે વળ ખાવા માંડી છે,
તમે ખા
આંબલી ખાવી જો એને.
એટલે ઉતરી ગયો.
કાંઈ ગયો.
જો મા દીકરો બે જો આંબલી અરે વળ ખાય છે ને આંબલી ખાવી છે એમને. અને આંબલી છે અધે
આયા
લાળો પાડી લો, જડ આવી ગયો એટલે તોડી હો આમ.
હા વીડો છે. લાવો ન પડે. એ પાકો પાકી ગયો.
હમ અમારે જો અહીંયા આંબલી છે. આ એક ઓલા પાસે કુવા પાસે મોટી હતી, ના ના તું ખાઈ જા.
મોઢામાં ગયો પાણી.
હમ
એવું કેવું છે કા આંબલી જોઈ તા
અમારે કુવા પાસે મોટી આંબલી હતી, પણ એ ઓણ અમે કૂવો બાંધ્યો એમાં કાઢી નાખી
અમને તો કેટલા ખાટલા હતા.
ને એને એ પાકતી હારી પણ એ તો જઈને આખું જો થવા માંડી. હવે
હા મોટું થઈ જાય,
અમારે આંબલીનો સ્પેશિયલ શોખીન માણસ.
ખાય જાય કા હજુ.
હમ
તમે છે ને ઘરે આવેલા હતા છે મધરા મધરા કેવા મધરા મધરા.
થાકી ગયા.
બે ઠેલા ખાતર નાખ્યું તો થાકી ગયા.
હમ
અઢી ઠેલા નાખ્યું.
સારું કઉ છું.
આપણને છે ને દોઢ ઠેલો નાખવા મોકલ્યા હતા ને અઢી ઠેલા ખાતર નાખી દીધું. ખાટ મોલ મોટો થઈ જાય, ઘઉં હટ થઈ જાય ને ઘઉં ખોટું ખોટું થઈ ગયા. તો આપણે ઘઉંને હાંસવા તો પડે જ કે ખાતર બાતર નાખી દઉં ને કાલ સવાર.
પાણી પાવાનું ચાલુ કરવાનું છે. આ પવન ઝપટે ઝપટે દે જો કમલેશ કોથળી ઉપાડતો. તો આ અમારો વીડિયો તમને ગમે તો લાઈક ને શેર ને તો બધાને જય માતાજી. આપણે છે ને આગલા વ્લોગમાં મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય.